વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ સત્યનારાયણ પાર્ટી પ્લોટ ખાતે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા દસમા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારમાં આવેલ સત્યનારાયણ પાર્ટી પ્લોટમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા દસમો યુવા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના આદ્ય સ્થાપક દલસુખભાઈ પ્રજાપતિ, અરવિંદભાઈ એસ પ્રજાપતિ ઝોન ઉપાધ્યક્ષ તથા અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના અધ્યક્ષ વિષ્ણુભાઈ પ્રજાપતિ, રાજેશ પ્રજાપતિ તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા દસમો પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરમાં નહીં પરંતુ ગુજરાત અને ગુજરાતની બહારથી દીકરા દીકરીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ દસમા પસંદગી મેળામાં આઠસોથી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો, જેની વધુ માહિતી અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના અધ્યક્ષ વિષ્ણુભાઈ પ્રજાપતિ અને રાજેશ પ્રજાપતિએ વાતચીત દરમિયાન આપી હતી.
બે દિવસ પહેલા બી એક ભાઈનો લેટર મારા પર આવ્યો.
કલ્પેશભાઈ પૂનમભાઈ અજમેરીનું સન્માન કરશે સંજયભાઈ પ્રજાપતિ તથા સુમિતભાઈ ધંધુકિયા.
આજરોજ વડોદરા ખાતે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા શહેર સમિતિ દ્વારા દસમો યુવક યુવતી પરિચય મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એકસો એંસી યુવતીઓ તથા છસોથી વધુ યુવકોએ અહીંયા ભાગ લીધો છે. આ પ્રસંગ સમગ્ર ગુજરાતમાંથી યુવક યુવતીઓ અહીંયા આવતા હોય છે. આ યુવક યુવતી મેળો ઉજવવાનું એક જ કારણ છે કે પસંદગી. આજના યુગમાં ખૂબ ઝડપથી યુગ પસરી રહ્યો છે, સોશિયલ મીડિયાનો યુગ છે, તેમ છતાં યુવકોને યોગ્ય યુવતી અને યુવતીને યોગ્ય યુવક પસંદ કરવાનો સમય મળી નથી રહેતો.
હલો, જય વેળાનાથ. મારું નામ છે ભગીરથ કિશોરભાઈ તુરખિયા. મારો બેચ નંબર છે ચારસો પંચાવન. સુરતમાં જ રહેવાનું છે. હું એઝ અ મારું છે સુઝુકી ઓટોમોબાઈલ ડીલર કટારિયા શોરૂમમાં વર્કશોપ મેનેજર કામ કરું છું.
એનું એક જ કારણ છે કે સમાજમાં આજે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં વસતા તમામ નાના મોટા જે ગોળ છે અમારા સમાજના, એના પરિચય નથી અને બાળકો એમના, એવું કહેવાય કે યુવકો એમના માતા પિતા સાથે સામાજિક પ્રસંગોમાં જતા નથી હોતા, એટલે પરિચય થતો નથી હોતો.
જય વેળાનાથ. જય શ્રી કૃષ્ણ. મારો બેચ નંબર પાંચસો ત્રેપન છે. મારું નામ યતીન પ્રજાપતિ છે. મારા પપ્પાનું નામ રમેશભાઈ છે. હાલ બ્રહ્માની રિયલ એસ્ટેટ નામની બિઝનેસ ચલાવું છું.
એટલે એટલા જ માટે આ યુવક યુવતીનો પરિચય કરવામાં આવે છે અને આનાથી તેઓને જીવનસાથીની યોગ્ય પસંદગી થતી હોય છે.
હા રાજેશ, આજે શું કાર્યક્રમ યોજવામાં અને કઈ જગ્યાએ?
આજે વડોદરા શહેરમાં સત્યનારાયણ પાર્ટી પ્લોટ ગોત્રી સેવાસી રોડ પર આવેલો છે. આ પ્લોટમાં અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા તેમજ વડોદરા શહેર જિલ્લા સંઘ સમિતિ દ્વારા દસમો યુવા યુવતી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના અધ્યક્ષસ્થાપક દલસુખભાઈ પ્રજાપતિ તેમજ અધ્યક્ષ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ અને હાલ અહીંયા કારોબારી વડોદરા શહેરની તેમજ અખિલ ગુજરાત સંઘના સૌ કારોબારી સભ્યોએ યુવક યુવતી પરિચય મેળાનું આયોજન કર્યું છે. આ મેળામાં વડોદરા શહેર તેમજ આજુબાજુના તેમજ ગુજરાતમાંથી યુવક યુવતી પસંદગી મેળામાં જોડાયા છે અને એમની સાથે મધર ફાધર અને એમના કુટુંબીજનો સાથે આવેલા હોય છે. આ પ્રસંગનું મુખ્ય મહત્ત્વ એ છે કે યુવક યુવતી પોતાને મનગમતું યુવક યુવતી સાથે મેળા મળી શકે, વાતો ઘાટો કરી શકે અને પોતાના લગ્ન જીવન માટેની પસંદગી મેળવી શકે અને એકબીજા નજીકથી મળી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે. આ દસમો મેળાનું આયોજન વડોદરા શહેરમાં થયેલું છે. ખાસ તો આ સંઘનું મહત્ત્વ પ્રજાપતિ સમાજ એકત્ર થાય અને સૌ જ્ઞાતિઓ એક થઈ અને ઓબીસીમાં સ્થાન તો મેળવ્યું, તેમજ શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે બી આગળ વધે. અને વડોદરા શહેરમાં જે અમે યોજના મૂકી છે કે અહીંયા પણ એક ધર્મશાળા અને છાત્રાલય બને, તે રીતે અમદાવાદમાં અને અમે અયોધ્યામાં શ્રી રામ મંદિર પાંચસો વર્ષ પછી જ્યાં બન્યું છે ભવ્ય ઐતિહાસિક મંદિર, ત્યાં પણ એક એક સ્થાપના અમારે છાત્રાલય બનાવવાની પ્રજા સમાજની ઈચ્છા પૂર્ણ થાય. તે રીતે વડોદરા શહેર, અમદાવાદ, એમાં અમારે અત્યારના હાલ જોવા જઈએ તો અંબાજીમાં ધર્મશાળા મોટા પાયે સરસ રીતે ચાલી રહી છે, એ સમાજની જ છે. તેવી રીતે અખિલ જુનાગઢ અખિલ ગુજરાત સંઘની તળેટીમાં જે ભારતીય બાપુ આશ્રમની બાજુમાં જ બહુ ભવ્ય આયોજન કરેલું છે, ત્યાં પણ આજે એક સમાજના દરેક જ્ઞાતિજનો સાથે સાથે દરેક જ્ઞાતિઓ બી એનો લાભ લઈ રહ્યા છે. અને ખાસ તો શિક્ષણ પર ભાર મૂકી શિક્ષણની શિબિરો આપી ગામડે ગામડે શિક્ષણ આપી વિદ્યાર્થીઓને આગળ લાવી અને પ્રજાપતિ સમાજ આગળ વધે એનો મુખ્ય હેતુ છે.